આ મારી પાસે ઊભા એ 100 100 બળદ આપણે આપી દેવાના છે, કેમ કે હાલ આપણે ખેતીવાડીની સિઝન પૂરી થઈ ગઈ છે, હાથી બધા છૂટી ગયા છે. એટલે આ 100 100 બળદને જે કપાળે કંકુ દેખાય છે, કોટ ઉપર કંકુ દેખાય છે અને શિંગડા રંગેલા છે, એટલે કે તેલ સોપડેલું છે. તમને બધાયને ધનતેરસની હાર્દિક હાર્દિક શુભકામના આપું છું. જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત Dinesh Chauhan Palitana થી animal free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને કન્ટિન્યુ બન્યા રહેજો. ખાસ અવશ્ય આજે ધનતેરસ છે અને આના આગળના દિવસોની માલબા આપણો 12 મહિનાનો પરબ આવી રહ્યો છે, દિવાળી, બેસતું વર્ષ તેમજ નવું વર્ષ આવી રહ્યું છે. તો તમને બધાને હાર્દિક હાર્દિક શુભકામના આપું છું. પણ એકવાર અવશ્ય કહું છું, ધનતેરસની તમને બધાને હાર્દિક હાર્દિક શુભકામના પાઠવું છું. હાલ તમારે પણ એમ કહેવાય કે ખેતીવાડીનું કામ કરતા હશો અને ઈમાનદારીથી તમારી પાસે બળદ હશે, તમારી પાસે બળદ હશે તોની વાત છે, નકર નથી. બરોબર, ટ્રેક્ટર હશે તો કોઈ વાંધો નથી, બળદ હશે તો વાંધો છે. એટલે બળદ જો હોય અને તમારે કોઈને આપવાના હોય, કોઈ પણ વ્યક્તિને બળદ આપવાના હોય તો એકવાર અવશ્ય વિશ્વાસપાત્ર માણસ ગોતજો. આ મારી પાછળ જે બળદ ઊભા છે, કંકુ નાખેલા, તેલ ચોપડેલા, આ 100 100 બળદ અલગ અલગ વિસ્તારમાંથી રેસ્ક્યુ કરેલા છે અને ખૂબ આનંદ અને ખૂબ ખુશી સાથે બળદ સાંભળી રહ્યા છે કે આ બળદને મેં પકડ્યા નથી, અત્યાર સુધી પકડ્યા હતા, પણ અત્યારે બધા બળદ એમ કહેવાય છૂટા ઊભા છે. કેમ કે જરૂર હતી ત્યાં સુધી ખૂબ એટલે ખૂબ એની પાસે રાત દિવસ કામ કરાવી કરાવી એમ કહેવાય કે કાંધ તોડાવી નાખી, બરોબર. પછી છેલ્લે એને ઝાંકરો દેવામાં આવ્યો. આ મોવડા પણ એની મોઢા પર મોવડા નથી, આમ જોવો તમે, બરોબર. એટલે આ એક દુઃખદ ઘટના કહેવાય કે જ્યાં સુધી આની જરૂર હતી ત્યાં સુધી એના કપાળે તેલ પાણી સોંપડ્યું, કંકુ નાખ્યું, ગોળના ગાંઠા આપ્યા, લાપસી ખવડાવી, મગના ખાથિયા કરી અને વાવણી કરતા હતા. વાવણી કર્યા પછીનો દિવસો આવા આવે છે. બળદ 100 100 બળદ ખૂબ ઈમાનદાર અને ખૂબ સારા છે, પણ જરૂર હતી ત્યાં સુધી ખૂબ એની કાંધની કમાણી ખાધી. આ દુઃખદ ઘટના કહેવાય. ધનતેરસના દિવસે આ વિડીયો બનાવી રહ્યો છું. કોઈ કોઈ જાતનું તમને પડદા પાછળની વાત કરવાની નથી, જે છે એ હકીકતમાં અને રિયલી અને હાસું કહેવાનું છે. કેમ કે તમારી પાસેથી ખોટું બોલી અને લઈ લઈશ તો મારું હાલ છે નહીં. સત્યની રાહે હાલી અને મા ગવત્રીનું સેવા કરવી છે, મા ગવત્રીના સંતાનો માટે આશરો બનાવવો છે. એટલે હાલ આવો સરસ મજાનો તહેવાર આવી રહ્યો છે અને ઘણા બધા લોકોની કોમેન્ટ હતી, ઘણા બધા લોકોના ફોન હતા. મેં ઘણા બધા લોકોના નંબર નથી સેવ કરેલા, પણ એક મિત્રતાના નાતે કહું છું, હાલ શિહોર તાલુકાના ટાણા ગામને આંગણે મા ગવત્રીના સંતાનો માટે સરસ મજાની ગૌશાળા બનાવું છું. ખૂબ જોશમાં કામ ચાલે છે અને આપણી ગૌશાળા આવેલી છે શિહોર તાલુકાના ટાણા ગામથી વરલ રોડ ઉપર પેટ્રોલ પંપની સામે છે. અથવા તમે મેપમાં સર્ચ કરશો, ગૂગલમાં સર્ચ કરશો શિવ બળદ આશ્રમ ટાણા, તો પણ તમને ત્યાં તમે જ્યાંથી હશો ત્યાંથી તમને લોકેશન બતાવી દેશે અને ત્યાંથી પણ તમને બળદના ફોટા વિડીયો બધું જોવા મળશે. એટલે ખાસ તો એવું નથી કે આ 100 બળદ દરરોજના એમ કહેવાય ને કે એક બે એક બે જીવ લાવું છું, કારક આવા એક હારે 10 10 જીવ લાવી નાખું છું, કારક બે જીવ લાવું, કારક એક જીવ લાવું, કારક ઠામુકા નથી લાવતો. પણ જે જીવ અહીંયા ગૌશાળાની માલિપા લાવું છું એને કદાચ કોઈ વ્યક્તિ લાખ રૂપિયા આપે ને તો પણ એને અમે ગૌશાળા બહાર નથી કાઢતા. એનું કારણ છે કે આને દુઃખમાંથી લાવીએ છીએ, અહીંયા 2-3 ટક સારું ખવડાવી અને એનું પેટ ભરવાનો પ્રયત્ન કરીએ, જેથી કરી અને કાંઈક એ સારું જીવી શકે અને સારું ખાઈ શકે અને સારી જગ્યાએ રહી શકે. સમયસર એને આ વસ્તુ મળે છે એટલે એમાં કાંઈક રિકવરી આવે છે. બાકી આને આ બળદ કદાચ રોડે રખડે તો દિનેશભાઈને પણ કાંઈ ફેર ન પડે, બરોબર. પણ એક માનવતાના નાતે આના કપાળે જે કંકુ છે એ કંકુ આપણા કપાળે પણ હોય છે. એટલે એક આ કંકુની શરમ લાગે છે કે જેને મા કહીએ છે અને મા ગવત્રીનું સંતાન રોડે રખડતું હોય અને એ રહ રહ આહુડા પાડતું હોય ત્યારે હકીકત અંદરથી દુઃખ થાય કે નહીં? રિયલીમાં જુઓ તો જેને એમ કહેવાય કે આખું જીવન બીજા માટે સમર્પિત કરી દીધું હોય અને જ્યારે ઘટપણમાં એમ કહેવાય કે આરામથી છે, જે સુખના દિવસો જે છે એ એને રોડે ભટકતા ભટકતા કોઈના ધોકા ખાતા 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 એમ કહેવાય કે દિવસો કાઢવા પડે, છેલ્લે એમ કહેવાય કે મોતની ઘડીએ એને કોઈ પાણી પાવા માટે તૈયાર ન થાય ને ત્યારે બહુ એટલે બહુ દુઃખ થાય છે. એટલે આ સહે સહ જીવ નકર છૂટા છે, નકર એને ભાગવતી ભાગી શકે, પણ એ ન જાય એનું પાછળનું મોટું કારણ હોય કે એને અહીંયા ફાવી ગયું હોય, એનો આશરો મળી ગયો હોય, એ કાંક એમ વિચારતા હોય કે આ કાંક અમારું કાંક કહી રહ્યો છે એટલે આપણે શાંતિથી સાંભળો. માણસની પાસે એટલો સમય નથી શાંતિથી સાંભળવાનો, આ જીવ પાસે છે. પણ એકવાર અવશ્ય કહું છું, હાલ સારોલાની સિઝન છે, નીણપુડાની સિઝન છે, તો તમારાથી જે કાંઈ થાય મા ગવત્રીના સંતાનો માટે દેજો. આવા અનેક અબોલ જીવો દરરોજે દરરોજ લાવું છું અને ખૂબ કાળજીપૂર્વક સેવા કરું છું. અને અહીંયા જે કાંઈ સેવાકીય કાર્ય કરું છું એ સમગ્ર સેવાનો ખર્ચો સોશિયલ મીડિયાના માધ્યમથી હાલે છે. એટલે એક આ ધનતેરસના દિવસે કહું છું, મા ગવત્રીના સંતાનો માટે જે કાંઈ થાય એ મદદ કરજો અને તમે જે કાંઈ દેશો એ વિશ્વાસપાત્ર અને 100% મા ગવત્રીના સંતાનો પાછળ વપરાશે. તમારા 1 રૂપિયાથી લઈ અને લાખ રૂપિયા સુધીની જવાબદારી, 10 પૈસા પણ તમારા ખોટી જગ્યાએ નહીં વપરાય એની જવાબદારી છે. અને રિયલીમાં તમે અહીંયા આવી અને જુઓ કે ને ભાઈ હાસું છે, દિનેશભાઈ જે કહેશે એ હાસું છે. અહીંયા તમને અનેક વાર કહી ચૂક્યો છું કે સાફ સફાઈ દરરોજે દરરોજ કરવામાં આવે છે. કોઈ 8 દિવસે, 3 દિવસે અથવા મહિને સફાઈ કરવામાં નથી આવતી. સવાર સૂરજનારાયણ ઉગે એટલે સફાઈનું કામકાજ ચાલુ હોય છે. જે કાંઈ જે રીતે આ રાબેતા મુજબ કામ છે એ જ રીતે સિસ્ટમથી જ હાલે છે. એમાં સિસ્ટમની માલિપા કોઈ ભાંગછોડ થતી નથી અને કોઈ વ્યક્તિ ભાંગછોડ કરે તો આપણને પોહાતી વસ્તુ નથી. એટલે આપણા નિયમ પ્રમાણે ગૌશાળા હાલે છે. એટલે મૂળ કહેવાનો હેતુ એવો છે કે જે કાંઈ સેવાકીય કાર્ય કરીએ છીએ, જે રીતે નિરણ નિરવામાં આવે છે એ જ રીતે નિરવામાં આવે, પાવામાં આવે, એ જ રીતે સાફ સફાઈ રાખવામાં આવે છે. અને હાલ નિરણ ભરવા માટે એક સરસ મજાનું ગોદામ બનાવું છું. મેં તમને ગઈકાલે પણ વિડીયોમાં કીધું હતું એ રીતે આજે પણ કહું છું, એ ગોદામનો ખર્ચ પણ ઘણો બધો છે. તમે એકવાર હકીકતમાં અહીંયા આવી અને જુઓ તો તમને એમ થશે કે નહીં ભાઈ, હાસું છે, આનો ખર્ચો પણ ઘણો બધો છે. તો આજે ધનતેરસ છે અને એવું નથી કે ધનતેરસના દિવસે દાન કરવું, તમારે જ્યારે દાન કરો ત્યારે એ દરરોજે દરરોજ તમે દાન કરો તેથી ધનતેરસ જ હશે, એમાંય કોઈ ના નથી. પણ માં ગવત્રીના સંતાનો માટે માંગુ છું, પોતાના માટે નથી માંગતો. અને જે કાંઈ દેવાય એ દેવાનું ચૂકતા નહીં. આ સહજીવ નથી, એક સાથે 9-10 જીવ લાવ્યો છું, બધાયને ખૂબ કાળજીપૂર્વક સેવા કરું છું, જે કાંઈ થાય. તો ભૂલા વગર આ વિડીયોને સમગ્ર બને એટલો ગુજરાતના ખૂણે ખૂણે વસતા મારા કિસાન મિત્રો, ખેડૂત મિત્રો સુધી શેર કરજો. અને તમે કોઈ પણ વ્યક્તિને બળદ આપો તો એકવાર અવશ્ય વિશ્વાસપાત્ર માણસ ગોતજો. કોઈ પણ હાલતું ફાલતુને બળદ ન આપી દેતા, નકર તમારો બળદ છેલ્લે આવી રીતે દુઃખી થશે, રોડે રખડશે, વગર પાણીએ મરશે. એવું ના કરતા, કેમ કે આજ સુધી તમારું અને તમારા સંતાનોનું એને ભલું કર્યું હોય અને છેલ્લા દિવસો એને જો આવી રીતે ગુજારવા પડે તો ખૂબ તકલીફવાળી વાત કહેવાય. એટલે ટૂંકમાં અહીંયા આ વિડીયો સમાપ્ત કરું છું. ફરી પાછો કહું છું, એકવાર અવશ્ય શિહોર તાલુકાના ટાણા ગામના આંગણે મા ગવત્રીના સંતાનોની ખબર અંતર પૂછવા અવશ્ય આવજો. અહીંયા અનેક અબોલ જેવો છે, તો ભૂલા વગર આ વિડીયોને બને એટલો શેર કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.